ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? જય માતાજી, મહાદેવ હર. નીલિયાનો ડાયલોગ કોપી કર્યો અત્યારે સવાર સવારમાં.
જય માતાજી. તો આપણે આજે જવાનું છે શૂટિંગમાં. જો કે તમને ખબર પડી જ ગઈ અમે વહેલા વહેલા કેમ તૈયાર થઈ એમ. શૂટિંગમાં જવાનું હોય તો જ.
વ્લોગ અને આને વ્લોગ બનાવ્યો એટલે શૂટિંગમાં જવાનું તો જ આપણે વ્લોગ બનાવી, ન કરતા કે વ્લોગ બનાવી નહીં.
હમણાંથી તો વ્લોગ બનાવવાનું મૂકી દીધું છે, કેમ કે કાંઈ ટાઈમ જ આને મળતો નથી અત્યારના ફોનમાં. મારે હું એને કેવું, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, સિઝન રહે ને આપણે ઓર્ડર મંડપ સર્વિસની એટલે
મોડું થઈ ગયું છે, થોડુંક મોડું થઈ ગયું છે. આપણે તો ફટાફટ નીકળી જાય. બધા તો લોકેશન ઉપર પહોંચી ગયા છે અને અમે હજી અહીંથી નીકળવી છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
બના રહીજો. તો હાલો ભાઈ, જવા દઈએ સવારમાં. અને સૂરજ તો ઉગતા હોય ધીમે ધીમે અને આને ટાઈટ છો.
હજી તો ઉગતા આવે છે, ઉગ્યા નથી.
હમ આપણે મેના રાણી લઈને જવાનું છે.
કાંઈ વાંધો નહીં. હવે મેના રાણી કહેતા ને મને છે ને મેના રાણી કયો ને તો મને આમ એમ થાય કે આને
કાંઈ વાંધો નહીં, ગાડી ગાડી બરોબર ગમે એવી હોય આપણી છે.
આને શું ખબર, બકરી કહેવાય, બકરી.
સવાર સવારમાં ડખો થઈ જાય છે, રવા દે બકરી વાળી.
એમાં કાંઈ વાંધો નહીં. હાલ
હાલો ઠેલા ટીંગાડી દીધા.
ટેંગા દીધો.
કાંઈ વાંધો, હાલો શૂટિંગમાં જઈને સીધા મળવી. રેડી.
કરિયાણા પગ્યા હતા અને અમારે ગાડી થઈ ગઈ તરસી, તો પેટ્રોલ પુરાઈ લીધું અને તરસ લાગી ગઈ હતી. કેમ તમારી શું કહેવાય ફોર્ચ્યુનર તરસી થઈ ગઈ?
મેના રાણી તરસ લાગી હતી, પાણી પાયું, કોલ્ડ ડ્રિંક પાયું, કોલ્ડ ડ્રિંક પાયું.
હવે એને મેના રાણીને તરસી લાગે, ભૂખાઈ લાગે.
બેસવા
કઈ વાંધો નહીં. સુરત દાદા મસ્ત મજાના ઉગી ગયા છે અને આપણે કરિયાણા પગ્યા છે. અને અમારા ગાડી છે ને થોડીક ધીમી હાલે, બહુ ભાગતી નથી, એટલે ધીમે ધીમે પહોંચી છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. કેમ કે બધાના ફોન આવવા માંડ્યા છે કે એટલે પગ્યા એમ. અમારા ગાડી કાંઈ ભગાવતા નથી, કેમ કે ધીમે ધીમે હાલે અમારી ગાડી. તો એની મેના રાણી રહી ને એટલે મનનું માનેલું કરવા વાળી.
શરદી થઈ ગઈ હમણાં બહુ.
કાંઈ વાંધો નહીં.
તો ભાઈ છે ને આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને આ લોકેશનનું એક શૂટ આપણે થઈ ગયું છે. નાની કુંડળનું એક શૂટ થઈ ગયું છે અને પરિનભાઈ ઘોડીને ગોઠવ્યા છે, મુહૂર્ત કરી નાખ્યું હવે.
અરે વિપુલભાઈ, પ્રવીણભાઈ.
એટલે એટલે સોરી સોરી વિપુલભાઈ, હા પરિનભાઈ આ બેઠા છે, સ્ટોરી વાંચે છે.
હા, ઈ કામ તો થઈ છે ને.
અમારે બેન આમ જો સંદનબેન,
એ જય માતાજી, તમને ભાભીને તૈયાર કરી દીધા.
સુંદરમેન છે,
સંદનબેન
સુંદરમેન છે. હું તો ઓળખી નહીં, મેં કીધું પાર્લર વાળા આવ્યા છે મને તૈયાર કરવા.
ના ના, કાંઈ વાંધો નહીં, ઉભા રહો ઉભા રહો, આગે આગે દેખા જાયેગા.
ભાઈ શું ભાઈ, અચ્છા અચ્છા,
કાટલો ઝાલીને બહાર ઘા કરવાનો છે તમારે આજે.
હે
હા
હે ન હોય,
તમાર ભાઈ મને બહુ મજા આવી. ઈ બેન બાંધવાનું થાય
ભાઈ, વાંધો નહીં, આપણે બે
કાંઈ
મને મજા
આવે એમ માનશું કે
વાંધો નહીં.
આવે.
આપણે નાનપણમાં બાયજા નતા.
ઈ બેન બાંધવાનું થાય મને બહુ મજા આવે.
હા
હા બસ
એમ ભાઈ બોન એમ નાનપણમાં નથી બાયજા, નહીં ત્યારે બહાર લઈશું કાં
હા બરોબર.
પછી પાછું બળિયો એટલે રસ લાલો લાગે.
Lalo ભાઈ છે, લાલો.
સસ્પેન્સ રાખવાનું, કહેવાનું નથી આપણે શેનું શૂટિંગ છે, આપણે શેનું શૂટિંગ છે નથી કહેવાનું, સસ્પેન્સ રાખવાનું.
ઈ તો જોવે ત્યાં ખબર પડી જાય.
ખબર તો પડી જ જાય છે. કાંઈ વાંધો નહીં, હાલો
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
બન્યા રહેજો.
શોર્ટ ફિલ્મનુ મુહૂર્ત થઈ ગયું છે મારા બેન ના હાથે. તો લાલો જો આમ જોઈને કપડાં પહેરે પેલા જમાના ના.
આવી તો ગયા હતા ક્યારના અંદર હતું ત્યાં આવી ગયા, પણ આવડા કોઈ લોકો આવ્યા નતા એટલે આપણે બીજાને ઘરે ચા પાણી પીવા આવીએ.
વાહ.
હું કેવી લાગે?
હે, તો મિત્રો અત્યારે છે ને આપણે શૂટિંગમાં એટલે કે પોણા ભાગનું પૂરું થઈ ગયું છે અને થોડુંક એવું રહ્યું છે. તો મસ્ત મજાના અમારે લાલભાઈ તૈયાર થવા ગયા છે. આપણો સીન તો એનો રહેવાનો છે, ચેન્જ નથી કરવાનો. આપણે લાલભાઈ તૈયાર થવા ગયા છે, એનો સીન બીજો આવે છે. એટલે અમારે પરિવારભાઈ જો કરે ફોન જ જોજો કરે, ફોન જ જોજો કરે. હું હશે ને ફોનમાં એ નથી ખબર પડતી. કાંઈ વાંધો નહીં, તમે બધા કન્ટિન્યુ બનાવી રહીજો. હજી આપણે ઘણું શૂટિંગ બાકી છે. અમારે વિપુલભાઈ છે કેમેરામેનમાં,
નહીં હો ભાઈ, આપણે તો મદદ કરી, કારણ કે બધાનો રોલ હતો ને ત્યારે આપણે લઈ ગઈ. પછી આપણને કેમેરામેનમાં ન ભાવે એવું કરવું હોય બોલો.
હા, એડિટર માસ્ટર છે. કેમેરામેનમાં થોડું ઘણું કામકાજ ભજવે રોલ, બાકી બધા સીન લઈ દે અને એડિટિંગ બહુ મસ્ત કરે, જોરદાર શોર્ટ ફિલ્મ એડિટિંગ. અને અમારે વિપુલભાઈ, અમારે એક ભાઈ નીલિયો, કે આજ શૂટિંગમાં નથી આવ્યો, બહાર ગયો છે, સુરત છે.
નીરજ છે પણ તોય એનું તો થોડુંક આમ ઓછું ઓછું લાગે છે. નિલેશ તારું કરતા થોડુંક ઘટ લાગે છે.
હા, આજે એમ થાય ટીમમાં કોઈ માણસો જ નથી, બધા ઓછા ઓછા લાગે છે.
હોય ને તો નગર બા બા બોલાવતો હોય.
હા
નિલેશભાઈની ખોટ દેખાય છે.
હા, સાચી વાત.
બાકી તો હાલ્યા જાય છે, એમનું હાલ્યું રાખે. ને એવી સારું કામ કર્યું ને હાલ્યા રાખે.
હા, જોરદાર શૂટિંગ કર્યું કાંઈ.
હમ.
તો ફાઇનલી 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 મિત્રો શૂટિંગ થઈ ગયું છે પૂરવાનું. જો વાળ જો લગર વગર લાલો છે.
હું એમ કેમેરો ઓરો લાવો.
એ એક મિનિટ અહીં ફોકસ કરો. આ કાનુડો આમ જાય રાઈન રાધા યાર.
નીરજ બ્લોગ જોઈ છે.
એ લાલો, એ લાલભાઈ, એ લાલભાઈ, હા લાલભાઈ,
હાલ હાલ સમજો.
હા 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 રાધા
હા લાલભાઈ, રાધા કૃષ્ણ ફોટા પાડે છે. હા હા,
ઈશુ આવી, ઈશુ ઈશુ
ઈશુ ને વીસુ આવે
કાંઈ વાંધો નહીં મિત્રો. છે ને આપણે વાળ હોય ને હવે બધા આવા થઈ ગયા લાલા જેવા.
આવે છે, બે જાય
સ્પ્રે માર્યો તો મને કડક કડક થઈ ગયા. કઈ વાંધો નહીં.
ફરે મારે
હવે આજ કેટલા વાગ્યા ખબર?
ના
સાડા ત્રણ, સાડા ત્રણ, સાડા ત્રણ થઈ ગયા.
કેવું નથી, સાડા ત્રણ નથી થયા. નહીં,
કાંઈ વાંધો નહીં, ભલે ને આપણે થઈ ગયા સાડા ત્રણ, શૂટિંગ પૂરું થઈ ગયું. ને પેકઅપ કરીને
હજી એક કલાક તો એમનો વહી જાય, કેમ કે થંભેલા ફોટા ને બધું લઈને એટલે એક કલાક વહી જાય.
કોપરેટમાં ફોટા પડે મારે એક બે પાડ્યો તો
હજી તો સાડા ચાર આમને થઈ જશે.
રેડી. હાલો,
કન્ટિન્યુ બધા બ્લોગમાં બના રહેજો. હજી તો અમારે હસી મજાક બાકી છે.
ઠેલા પેકિંગ કરો. હાલો લોકેશન ઉપર છે.
કાયમ આપણે શેનો રોજ ખબર છે?
એ લાલા
ઘરે જઈને બાજવાનો.
કાંઈ વાંધો નહીં મિત્રો, તમે કેટલા મિત્રોએ લાલો ફિલ્મ જોઈ છે કોમેન્ટ કરી દીજો, અને અમારું લાલો જોવાનું ભૂલતા નહીં, કેમ કે આવતા રવિવારે આવી જશે, આવી જશે, આવી જાય ભલે ને આપણે આવી જશે.
આવી જાય પણ એક વાત તો એક વાત તો આ નામ છે ને નવું પાડ્યું છે. હવે ભગવો છે ને થોડુંક નીચું વહી ગયો ટ્રેનિંગમાં મારા લાલો
ટ્રેન્ડિંગમાં લાલો આવી ગયો. હવે લાલો શું આ લાલો બે લાલા.
ક્યાં કોઈ ગયા મને નથી ખબર. મેં વ્લોગ ચાલુ કર્યો અને મારો ગેટઅપ છે ને ઓછો જ વ્લોગમાં જોવા મળે છે, પણ આ વખતે મેં ફૂલ ગેટઅપ તમને બતાવી દઉં કેવા ગેટઅપ લાગે છે ને જરીક કોમેન્ટમાં કહી દેજો. અને લાલા
નહીં નહીં,
ના ના કે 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 કે
પણ મંગલ ભવન રેડી રેડી, કાંઈ વાંધો નહીં. લાલા મૂવીનું શોર્ટ મૂવી અમે બનાવ્યું છે, લાલા મૂવીનું છે. એનું કારણ છે એને કેમ કે છે ને સંદનબેન, એનું કારણ છે કે હું વ્લોગ આ ફિલ્મ અપલોડ થાય ને પછી જ મારા વ્લોગ આવશે, જોઈજો.
અમે બે લાલા, બે લાલા.
સરસ સરસ,
સેમ ટુ you ભાઈ, same to you.
thank you thank you.
મેં બધાને કીધું જ તું કે કોઈને નિયમ પાળે કે ન પાળે, હું પાળીશ.
આપણે પાડવી છે, આપણે તો ઉતાર્યું જ
મારો એક રીલ્સ કે ફોટો ન હોય ક્યાંય, જોજો.
હું પાળીશ, હું પાળીશ તું. આ સંધ્યાબેન ને પોસ્ટ કીધું તું કે
શું
કાંઈ વાંધો નહીં, હાલો.
તો આપણે ક્યાં.